આજ તો વરસાદ ચાલુ થઈ ગયા છે, સવાર સવારમાં ચાલુ થઈ ગયા. જો, આજ મંગળવારનો દાડો, આઠમ. આઠમ તો કાલ હતી, પણ બધા અમુકે આજે કરી છે. અને જો આ વરસાદ ચાલુ થઈ ગયા છે. હવે આને કહેવું શું મારે નવરાત્રિમાં? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ ગઈ છે. કામ બધું કરી લીધું છે, હવે નવરી થઈ જઈશું. આજે જવાનું તો બહાર, પણ જો અમારે એક બાજુ વરસાદ ચાલુ થઈ ગયો છે. નકર મારા સાહેબને આજે જવાનું હતું હનુમાનજી મંદિરે દર્શન કરવા, પણ હવે જોઈએ, હવે આ વરસાદ ચાલુ થઈ જશે, હવે કેવું જવાશે કે નહીં જવાતું, એટલે જે થાય ખરું. સાહેબ બે મંદિરે દર્શન કરવા આવે. પાછળ વાસણીયા મહાદેવ, પેલા હનુમાનજી છે અને અહીંયા મંદિર છે. અમે બે આવ્યા છે દર્શન કરવા. ચાલો અંદર તમને દર્શન કરાવું અને તમે દર્શનનો લાભ લઈ લો બધા. બસ હનુમાનજીની મૂર્તિ એ ઉપર જઈએ પછી અહીંયા મહાદેવ હોય છે, મહાદેવનો મેન ગેટ. સાહેબ એડે છે અંદર. અંદર જઈને તમને દર્શન કરાવીએ. ચલો, આ મંદિર છે, આખું મંદિર આ રીતનું છે. અંદર જઈએ, દર્શન કરી લઈએ. વરસાદ આવ્યો છે તે પલળેલું છે. આ રીતનું છે બધું મંદિર. અંદર આવશે. મંદિર આ રીતે ભગવાનનું મંદિર ને એવું બધું. તમે પણ દર્શન કરી લો બધા. જો હમું આર્ય વાસણિયા મહાદેવ હનુમાનજીનું મૂર્તિ છે મોટી, અને આ બાજુ મંદિર છે. આ બાજુ મંદિર અને આ બાજુ મૂર્તિ છે. એ રીતનું છે હોમા હોમે. કેવડી મોટી મૂર્તિ છે. જો તમે પણ દર્શન કરી લો ભાવિ ભક્તો બધા. જય હનુમાન દાદા. કામગીરી ચાલુ લાગે છે બધું. જય હનુમાન દાદા. બધું નવું બનતું લાગે છે એટલે અમે દર્શન કરીએ છીએ. તમે પણ દર્શન કરી લો બધા વાસણિયા મહાદેવના. આ રીતે છે જો મંદિર, મોટી દૈક મૂર્તિ છે, નીચે મંદિર છે ને એ રીતનું છે. કામગીરી ચાલુ છે બધી. જો નવા પથ્થરનું બધું નંખાય છે, કામગીરી ચાલુ છે બધું.
ઘરે આવી ગયા, આવીને તો પછી થાક્યા પક્યા ઊંઘી જ જતી હતી. હવે ઉઠી ઉઠીને ચા પાણીને એવું કર્યું છે ને હવે જો આ ઇસ્ત્રી, આ સાહેબને કાલ જવાનું છે બહાર, તે ઇસ્ત્રી કરાવવા માટે કપડાં લઈ આવું બે જોડ સીધે. કાલ જવાનું છે બહાર એટલે તે કપડાં લઈ અને પછી આવીએ ઇસ્ત્રીવાળાને તો જઈ આવીએ. ઊંઘીને ઉઠે એટલે થોડો મૂડ નહીં, પણ થોડું ઓટો મારી આવીએ, બેન પણ ઘેરે મળી આવીએ કે ખાસા દાડાથી જઈ નહીં. તે એનો કાલ ફોન આવ્યો હતો કે તમે આવતા નહીં, આવતા નહીં, તે જઈ આવો ને એના ઘેરે. ભાગી જેલી અહીંયા મૂકી છે. એક પાયો પેલો રે ને એ ભાગી જેલો છે પાયો, અને ખાલી ટેકો દઈને ઊભી રાખીને મૂકી છે. હેડો હવે ઇસ્ત્રીવાળા કપડાં લઈ આવીએ. ચલો બગીચામાં થઈને હવે ઘરે કપડાં તાપી દીધા અને આ બાજુ છોકરાને બધા રમી છે. હવે બેન પણ ઘેર જઈ આવીએ. કેવું છે બધું જોવાનું બેન પણ ઘેર.